રાજકોટમાં વકફ બોર્ડના નામે દુકાનો ખાલી કરાવવા મામલે BJP કાર્યકર સહિત 9ની ધરપકડ કરાઈ છે. રાજકોટમાં વકફ બોર્ડના નામે દાણાપીઠમાં ત્રણ દુકાનોના તાળા તોડી સામાન બહાર ફેંકવા મામલે એ ડિવિઝન પોલીસે કાર્યવાહી કરી છે અને 9 વ્યક્તિઓની ધરપકડ કરી છે, જેમાં નવાબ મસ્જિદ ટ્રસ્ટના ટ્રસ્ટી ફારૂક મુસાણી પણ સામેલ છે. નવાબ મસ્જિદની ત્રણ જેટલી દુકાનોના વેપારીઓના દુકાનના તાળા તોડી સામાન બહાર ફેંકી દેવામાં આવ્યો હતો, જે બાદ ભારે વિવાદ સર્જાયો છે. જણાવી દઈએ કે, અગાઉ તપાસમાં ફારૂક મુસાણી ભાજપમાં લઘુમતી મોરચામાં હોવાનું સામે આવ્યું હતું. ફારૂકના ભાજપના મોટા નેતાઓ સાથેના કેટલાક ફોટા પણ વાયરલ થયા છે. આ ઘટના બાદ વકફ બોર્ડના ડાયરેક્ટર આસિફ સલોતનું નિવેદન પણ સામે આવ્યું હતું. તેમણે કહ્યું હતું કે, દુકાન ખાલી કરવાનો વકફ બોર્ડનો પત્ર છે તે સાચો છે, પરંતુ નવાબ મસ્જિદના ટ્રસ્ટી ફારૂક મુસાણીએ પત્રનો ખોટો અર્થ કાઢ્યો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.